અમારે જ મીઠી બુંદી બનાવવાની તૈયારી હાલે હતી. જો બકડિયું મુકાઈ ગયું તેલનું. અને માં ક્યાં તેલ થઈ જાય ત્યાં તો ઘરમાં સાહણી કરતા લાગે. આ બેન ઉઠ્યા હતી, રામ જોઈને લેન બહાર નીકળ્યો. <laughs> જો તેને મોં થઈ હતી.
ઉઠી હતી.
કાં હે તડકો લાગે?
હું જે પંપનો દવા મૂકીને, પંપ મૂકીને આવ્યો તો ત્યાં જાગી.
એ જાગતી હતી, હા, પણ ઘરમાં રમતી હતી. મેં બોલાવીને કાગડે ફેરવું જોઈએ પાછું. આઈ પ્રિસા પાસે બેઠા તો ધ્યાન રાખે ને ઉઠે કરે તો. અને આ જો બુંદીનું બેટર તૈયાર થઈ ગયું. કલરને નાખે ને પ્રિહલ હોય તો આગળ આઘા પાછી થાય, અહીં કરવું નહીં કરવું. પ્રિહલ ભણવા વહી ગઈ. અને આમાં સાહણી મૂકી મારી માઈ. ભાવના બેન રોટલી બનાવે. મેં મારા ભાગનું યાદ કરી લીધું. એલસી કુટડ કુટડદા.
એમાં મસ્ત મસ્ત જામફળ આવ્યા છે. આ આપણો આંબો છે, એમાં મસ્ત મસ્ત કેરીઓ આવશે. આ આપણું સીતાફળી છે, એમાં મસ્ત મસ્ત સીતાફળ આવશે. ઉનાળામાં આવ્યા તો દુનિયાને એકય નો રહ્યું.
કારા પડે જઈ.
સુકાઈ ગયું.
ધોવો જોઈએ આમ ખરી.
ઘણી ઘણી ધોવું પડે.
હા, જો ઝીણી થઈ, ભૂંડા જેવી થઈ જાય. ધોઈ દે.
લે. આ એકવાર કરી લઈએ એટલે ઝારો ધોવું પડે ઘણી ઘણી, એને કે પછી જામ થઈ જાય, ઝીણી ઝીણી થાય. એટલી કરી લીધી જો, બે ઘાણવા કર્યા. બુંદી બનાવી લીધી અને સાહણીમાં નાખી દીધી. એ સાહણી સડે તો ખાધા જેવી થાય. હજી તો મોરી લાગે, અટાણે ન ભાવે. ઘડીક પલળે જશે એટલે થઈ જાય. મમ્મી તો જો ખાઈ લીધું બધાને મોર. એ ઝીણી જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઈ. મારું કામ થઈ ગયું. હા.
યુનિફોર્મ વાળો.
યુનિફોર્મ?
આમાં.
આ કઈ પહેરાવીને મોકલાવી?
પહેરાવા દીધો.
સ્કૂલેથી જ પહેરાવી દીધો હે?
હા.
બે આપ્યા?
હા.
હા.
ચીવડી સિવાય તળી હોય પાછી જોઈએ.
અવરો હે દીખાઈ તારો રોગો અવરો હે નથી લાગે. પ્રિયલ જો આથી ગઈ તારે બીજા કપડાં પહેરીને ગઈ હતી ને, આવી તારે સ્કૂલનો યુનિફોર્મ પહેરીને આવી. સિલાઈમાં દીધા હતા ફિટ કંઈક કરાવવામાંથી નહોતા આવતા કે દુઈના. હા, એ તો અવરો હોય, પછી અવરો કરી દઉં હો આગળ. નવો યુનિફોર્મ ને પહેરીને આવી.
હા, હા, પણ ભાઈ.
એ મૂંઝાણી અટાણે ડ્રેસમાં એના. પ્રિયલ, તૂટે જહે દીકુ, ઉથમો હે. ઉથમો હે, તૂટે જહે.
પછી હેઠે કરી દઈએ, એનો કરે.
તો તેવડે જ છે પણ.
એ અંદરથી.
અહીં આવી તા કોરા.
આવું જ ન હોય, આમાં કરવાનું.
હા.
આ જજે.
પણ તું પડે જાય. આગળ જોજે કામ. આ એની કઈ હેઠ સિલાઈ કરી દીધી
હા.
આમાં.
એ સિલાઈ છૂટે ગઈ હતી કે આ ખોલવાના હે, કહેતી હતી પ્રિયલ.
અરે, અરે, બાઈની કે કેવી સિલાઈ કરી.
ખોલવાના. સીપટા લીધા છે બે કોઠિયા, એ કરે સીધા.
એ ભૂલમાં લેવાઈ ગયેલ લાગે, નકર જો સિલાઈ આ હેઠ સીપટા ન લેવાના હોય.
એટલે લેવાનું હોય, પેલા હે ને, એ સીધો અહીં રેખે હતા, ઓલા નો થાય ને.
હા.
ત્રાહા.
ત્રાહા નો થાય.
પછી આથી એની આ સિલાઈ.
હા, જોતા રૂપારી લાગે હતી. એ કઈ એમ યુનિફોર્મ પહેરીને જાય ને?
હા.
મસ્ત લાગે હો. રામ મારી જ વાટ જોતો તો કે સેજલ હિસકેથી ઊભી થાય તો હું બે. એ તો ખુડેસી બેઠો તો પછી હું હિસકે બેઠી હતી મગજ બગાવા. અને પ્રિહલ જો આવે વેલેરી તો એ સંપલ પહેરે. ખેતરમાં હાલવા જઈએ એમ બે. 6 વાગ્યા અટાણે. અને આજે અમારે મહેમાન હતા. મહેમાન તો જાજી ઘડી ન બેઠા, અડધી કલાક માંડ બેઠા. અહીં એક સા પીધો એટલી ઘડી. આમ તાણ કરી કે રોકાઈ જાઓ. મહેમાનમાં હતા ભાવનાના મામી ને એન મામાનો દીકરો ને મામાની દીકરી ને એક ભાઈ બીજા હતા, એને તો હું નતો રોકતી. એ એના કંઈક હગા જ થતા હતા. તો અમે તાણ કરી કે રોકાઈ જાવ. આ કોરા કંઈક કામથી આવ્યા હતા ને, તો એ કે જાય આટો મારતા જઈએ, અહીંયા પાસેથી જઈએ હતી. તો એ વ્યાં ગયા અટાણે. સંદીપભાઈ, સંદીપ કાકો, પ્રિહલનો સંદીપ કાકો હતો. પ્રિહલને સંદીપ કાકો બહુ ગમે નહીં?
ઓલો બીજો ભાઈ હતો, એ મને ઈ જ ખબર હે.
અરે, અરે, તમારા હગા થાય ને તમને નથી ખબર કે મને નથી ખબર બીજો ભાઈ કોણ હતો એ. સંદીપભાઈ ન કહેવાય ને, સંદીપ કાકો કહેવાય, તારો કાકો થાય.
સંદીપ કાકાને
તું કા બોલતી હતી? અમારે પ્રિહલ કોઈ મહેમાન આવે એટલે હરમાઈ જાય, બોલે નહીં કંઈ. ગમે એટલું સામે વાળો માણસ બોલાવે નહીં, પણ થોડું કાંઈ થોડીક વાર લાગી જાય ને રોકાઈ કે જાય અમારા ઘેર તો પછી વાંધો ન આવે. તો બસ બોલ્યા રાખે, બોલવાનું ચાલુ થઈ જાય એનું. અને પ્રિહલનું એકવાર બોલવાનું ચાલુ થઈ જાય એટલે માણસ થાકી જાય. નો? અમિત થાકી જાય, પ્રિહલ એવું બસ પ્રિહલ બંધ કરાવવી પડે. તમે બે પછી જો આગળ હાલવા નીકળી આવીએ અહીંયા ખેતરમાં. અને ઓલા બધા ઘેર હતા, હું પ્રિસાને હુવરાવતી હતી, નકર તો હું વિડીયોમાં લેત બધાયની, બધા કાયમ મારા વિડીયો જોવે. હું તો પ્રિહલને ને પ્રિસાને હુવરાવતી હતી. હું પ્રિસા હુએ જઈને તો એ બધા બહાર બેઠા હતા ને હું ને પ્રિસા બે ઘરમાં હતી. તો હું હજે તો બહાર પ્રિસાને હુવરાવે ને બહાર નીકળવાની હતી ને હું જાતી હતી, તો ભાવના કે તો વ્યા ગા. હું કાં તો થયું એવું બીજું કાં. અને પછી અમે એવું ભાવનાને રસોઈ કંઈક બનાવીએ, કાં બનાવે છે તો કંઈ નક્કી ને. ધીરે ધીરે જરીકામાં આડાવર્યું થઈ જાય. અને આજ તો ગરમીમાં એવા હે ક્યાં નહીં હવારના. હવ ઓલી કોરા તો બધે મેં એકદમ નો કાંઈ નીકળાતું નથી, રસ્તામાં પાણી હમાતા નથી એટલે મેં ખેતરુમાં. અને અમારે આ મેં જોઈએ હતી મું થાતો ને. રામ એવું કહે કે એક બે ત્રણ દીમાં એ કે ફુવારા ચાલુ કરી દઈએ કે જો મેં નો આવે ને તો. ફુવારા ચાલુ કરવા પડીએ. જો એવી હાલત છે અમારી, મેં નથી થતો, જ્યાં થાય ત્યાં તો દુનિયાનો થાય. થોડો ઘણો અમારે થઈ જાય તો. જરૂર તો જાજાની હે, પણ હાવ નેત આવતો એ કરતાં થોડો ઘણો થઈ જાય તો સારું. તો હાલો, એવું અમે હેઠે પૂગવા આવ્યું. પછી પાછી મોડે જઈએ ઘેર. કાંઈ પીહુડી? પીહુ આવે મારો હથવારો કરાવવા ખેતરમાં કાંઈ. પછી અમે ફૂઈ દીકરી હાલીએ જરા, એમી દવા છાંટી, બધું ખડ ભરે ગયું. જા હેઠામાં. જો ઓલા હેઠામાં નહીં હે ને, રીતસર ને ખબર પડે, જ્યાં દવા પૂગી ને એ આખું ખડ બરે ગયું. જો વેલા નાખાઈ બરે ગયા ખડ ને આ કોરાઈ આખું બરવા માંડ્યું. હજે હવારે દવા છાંટી આમાં. અહીં થઈને જ જાઉં આજ દેખો. અહીં થઈને વી જઈએ. હાલ પાછી મોડે જઈએ. પ્રિહલની કાલે અમે અહીંયા આટો મારવા ગઈ હતી ને આખા ખેતરમાં, તો આજે અહીંયા આટો મારવા જાઉં આખા ખેતરમાં. નહીં? હાઈલેથી તો હું જ નથી થાકતી.
પણ મહેમાન આવ્યા.
કાલે આ આપણી ગયું તા તો મહેમાન આવ્યા હતા. મહેમાનને અમને ખબર તો હતા કે આવવાના હે, પણ મહેમાનની જાગ મોડું થઈ ગયું હતું કાલે.
તો અમે હાંભે હેઠે ઉત્યું, પછી ત્યાંથી અહીં આડીઓ નીકળી ગયું ઘેર. એ વાં ઉત્યું હાંભે હેઠે હેઠ, ત્યાંથી પછી આવીને સીધી ઘેર આવતી રહી.
આ સુધી એના
હા.
તને માટી દેવા.
જો અમારે જ ફુવારા ચાલુ કર્યા ઓલી ઘરથી બધા એની ફેર તો મેં હે અમારે ને ફુવારા ચાલુ કરવા પડ્યા. અને જ્યાં હે એ માણસ તો બધા હાથ જોડે ગા કે એમને જ જોતો મેં કે કાંઈ નીકળાતું નથી, રસ્તા બધા બંધ થઈ ગયા. અને જો અમારે તો ગરમીમાં હેકે લીધા એટલા દીથિયાના પણ મેં ને જ સાટો આવતો હોવ. આ એમ બેઠા છો ના એ વાંકણી. અને પ્રિસાઈ પણ બહાર ઉતી હતી, પ્રિસાની ઘરમાં લઈને ગાંકણી મારી માં પ્રિસા બહારની એવા થઈ ગઈ ને ત્યાં ઝાડવાને જોઈ જોઈને બહાર મજા આવે, પણ બહાર જ મુર પવન ને ગરમી બહુ હે. તે એવા લો હું ઘરમાં જા આગળ આવી હતી બહાર, ઘરમાં ન રહીએ મુર, ઘરમાં હક ન થાય એને. ગરમી અટાણે તો એવી હે. પ્રિહલની હેરી ગયા ગઈ. અને એવું મારે રસોઈનું કામ બાકી રહી હતી, રસોઈ જરાક મોડેરી કર્યું. આજ તો દાળ ભાત કરવાનું કહેતા હતા. અને જો આમાં મસ્ત ફૂલ ઉગડ્યા, બે ત્રણ કલરના, કાલ તો પીળા કલરના ફૂલ ઉગડ્યા હતા આમાંથી ભ્રાણીના.